બધા લોકો મિત્રો, અમે અત્યારે આવી ગયા છે વિઘ્નહર્તા દેવ ગણપતિ બાપાના મંદિરે ઓઝર તાલુકામાં. ગણપતિ બાપાના મંદિરે થોડી જ વારમાં અમે પહોંચવાના. મિત્રો, અમે આવી ગયા છે વિઘ્નહર્તા દેવ ગણપતિ બાપાના મંદિરે ઓઝર તાલુકામાં. આ સામે દેખાઈ રહ્યું છે મંદિર, ગણપતિ બાપાનું મંદિર છે. થોડીક ક્ષણોમાં અમે આ મંદિરની અંદર બાપા ગણપતિ બાપાના દર્શન કરવાના છીએ.
पाचशे एक रुपये. राहुल कानडे यांनी एकशे एक रुपयाची देणगी या ठिकाणी त्यांनी दिलेले आहे. त्या सर्व सन्माननीय देणगीदारांचे या ठिकाणी स्वागत आहे. हार्दिक आभार, धन्यवाद आहे.
કેટલું સુંદર મંદિર છે મિત્રો, તમે જોઈ શકો છો. અને મંદિરની આજુબાજુનું પરિસર પણ એટલું બધું વિશાળ અને એટલું બધું સુંદર છે
पूर्ण होत आहे. येणार आहे. श्रींच्या दर्शनासाठी विघ्नाराचे आशीर्वाद
કે આપણને આ સ્થળ પર રહેવું અને ફરવું ખૂબ જ ગમે છે અને ખૂબ સ્વચ્છ સ્થળ છે. મિત્રો, તમે જોઈ શકો છો, આખરે અમે ગણપતિ મંદિર આવી ગયા છે અને અહીંયા તમારી સામે જોવા મળી રહ્યું છે ત્યાં મંદિર છે, ત્યાં દર્શન કરવાના છે. ટૂંક સમયમાં અમે દર્શન કરીશું. આ મંદિરની રોનક તમે જોઈ શકો છો. બહુ જ ઓછી જગ્યાએ ભગવાન ગણપતિના મંદિર હોય છે, પણ મહારાષ્ટ્રના આ જોહર ખાતે ભગવાન ગણપતિનું મંદિર ખૂબ સરસ રીતે વિકસેલું છે અને તમે જોઈ શકો છો. બધા ભગવાન હરખા જ છે. હા, ક્યાં? શ્રી રામ જય રામ જય જય રામ જય રામ. એ હે મુશકા, ક્યા બાત હૈ.